તો ભત્રીજો છે કે કેટલા જીવો?
આ આયો
ચાનો જોયો તો યાર, ચાનો જોયો તો એ.
આ આવ્યો ભત્રીજો, પેલો ભોય નાખે ને માટી વાળો તો નહીં ભાઈ આવ્યો જો ફ્રેશ થઈ.
મા કાકા ભૈયા, તમે મને બધાને માર્યો હાથું મૈયા માં કાકાને કહી દો, મારા કાકાને કહી દો.
કાકાને ચો કેવા જાય હાલ?
રોમ રોમ
હા, કાકાને લઈને જ આવશે એવું કેવું.
તમે બેને ભમાસી કાઢું બા, તમને કહું.
રઘુબા, આપણે મારે બાપુ, આપણે બે તો જે આવે.
હા, એ સાચી વાત, આપડે બેનું જ નો માલ છે પેલા તો એ ભાવ.
હું કહું કાળુબાન મારવા આપણે બેન
હા,
ચલો આયા આયા પેલા.
કોને માર્યો? કોને માર્યો તને? કોને માર્યો?
કેમ મારે?
ચિયો હતો લે?
કોને માર્યો?
હા, ચિયો હતો લે?
મોટો હતો.
ચિયો હતો? આયો? હા, ચમ મારે લે? માર માર ભત્રીજા, માર ભત્રીજા માર બીજો ચિયો હતો?
નહીં નહીં મારે નહીં મારે.
હું તો હતો જ નહીં.
અરે અરે અરે
હા, ચમ મારે લે માર ભત્રીજા લે?
અરે અરે કાળુભા રે જતા હો.
હા, મારે અરે અરે તું એક લાવવા તને ફરવા આ તોડી નાખે
એટલે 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 થાપ કાઢો મારે.
કાળુભા બસ, કાળુભા
લે. લે, અમે હવે સીધા કહું લેવા આવ્યો તને?
કાકા, અરે હતા
તું એક લેવા લઈને આવ્યો બધા? હા,
એ તું આનો અડી લે, તું આનો અડી.
મને કે ચોકલેટ લઈ આલું.
તાર
ના નથી ભાઈ
મારો તમે તાર મારો.
છોકરો બોલાવ, છોકરો.
કહેવાનું ના નથી પાડી કહેવાનું.
ના નથી પાડી કહેવાની અને ના નથી પાડેલી.
હા, ખબર નહીં પડતી.
એ કાકા, મને બે બાજુ પડી.
તમે એવું લેવા આવ્યા હતા દત્તુબા?
ફરવા.
ફરવા આવ્યા હતા? કોણ લઈને આવ્યું? આ ભત્રીજો.
સુજી આઈ
પતરી.
તું ચાલી જોઈ તું લે? હા, ચોકલેટ આવી બોલાય.
ચોકલેટ આપી. તમને ખબર નહીં પડતી, લુગડા બદલી નહીં આ નહીં ના આવ્યો.
અલ્યા, હવે કે ના આવ્યો તું?
હમ
મજા આવી.
કપડા લાવ્યો તો બીજો હાર વાળો હું જોવા આવ્યો તમે?
ઓવે આ જો નવો
જોરદાર બનાવી તમે યાર.
લે, આ તો કોઈ જેવા હતા નહીં અમે યાર.
વાત સાચી છે યાર.
એવા તાન તમે જોયા બંગલા જોયા બધા
કાળુભા બંગલા જબરજસ્ત
એટલે તમે થાપ કેમ મારે તમે થાપ કેમ મારે તમે?
કેવા હતા? લે તો આગળ હેડો તમે. હવે હવે હટતા નહીં મારા ભત્રીજા પા જોવા આવ્યા હોય તો.
એ તો નાટક કરતો હતો યાર.
નાટક મેં તો નાટક કરતો હતો.
ના કાકા, મેં એવો માર્યો તો આપણા મેદાનમાં મને ઊંધો નાખીને પટક્યો.
આ હું યાર,
તો પણ તને ખબર મને બોલાવવાના આવું પેલા ગણો તો ખબર નહીં કોણ
ઓવો ઓને પટક્યો.
કોને પડી તો ઈવન ચમ નહીં મારી?
અરે હું તને યાર સ્વાદ નતો રાખતો યાર.
દત્તુ બાડે હોવા.
એ કાકા, આ ચંપલ પટલાનું સાચી અરે
આ જોજો,
આ તો આ તો હવે મુંબઈ થી લાયેલો
માનતા નહીં.
આ કાળુભા આ ભત્રીજો છે કે
ચંપલ.
હા,
ચોય આવ્યો છે કે ચી દેશમાં આવ્યો? અરે
તમે ચોકન જોઈ જોઈને આયા બંગલા તાન રાહુલભા?
બધા જોઈને આયા, બધા જોઈને આયા, બધા
બધા બંગલા બધા જોઈને આયા અંદર
જોતા
જોઈને.
બંગલો.
જોતા જ આયા હોય કણ. આ રાહુલભાઈ તમે કીધું, રાહુલભા કહેવાના ભત્રીજા મારા મારતા તમે ખબર નહીં પડી તમને મોટા હો ને. હા,
કીધું પણ આ તો મોનતા જ નહીં, શું કરવાનું?
એ કાકા, પેલી લપસણી પર લઈ જાવ મને કોણ ભૈયા તમારી.
દત્તુભા જવું હે?
જઈએ જઈએ.
અરે હેડો તો હેડો, કોણ ના પાડે તમને?
અરે નિખિલ પણ કહી દો વેમમાં ના પડો.
પેલા પેલા કાકા રોકે જ નતા તમને?
ના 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 તારો કે આવા દીધા તા.
હા, આવા દીધા ને? હા, તો બરોબર.
હા, પેલો છોકરા કેવો રમી. હા, જોયું કાકા?
કાળુબા,
બોલો દત્તુભા બોલો.
એ કાકા,
આ નિખિલ પણ કહી દો જરા વેમમાં ફરી. આપણે ખબર આપણે ગામમાં બધા ભમાયેલા તમને ખબર હે?
હા, તો ખબર મગજ ખરાબ હે તમારું, મને ખબર હે તો.
હા હા તો યાર
બધા તમે મારા ભત્રીજા મારા દે તમને ખબર નહીં પડતી?
આ નિખિલ પણ ખબર નહીં પડતી.
યાર રૂપે તો યાર
એટલે પેલો ચકરી તો જાય લે.
હમ હમ
લ્યા, તમે તું આપણા છોકરાનો તોડી ના નાખી લે તું.
તોડી નાખું.
લે રાહુલભાઈ, તમે તો ચેવા ચેવા લઈને આવ્યા ખબર નહીં પડતી? હે, આ જોજો.
તૂટ્યો તૂટ્યો.
મારા નિખિલ બાને
લે એટલે દત્તુભા તમે ઓને રાવા દો, ઉતારો ભાઈ ઉતારો.
કાકા, ખબર નહીં પડતી
કોનું યાર
આ
ખબર
કોને બુદ્ધિ જ નહીં.
છોકરો રમવાનું નહીં, મોટો રમવાનું.
અમારું રમવાનું.
નવા નિખિલભા પેલું હોય જો.
મારે જવાનું,
વાંધો અમુક
કાળુભા
મારે જવાનું, મારે જવાનું.
લેતા હોય તો હેડતા તું
જો જો તમે તો બેવા બા તોડી ના એ છોકરાનું ભાવ.
એ કાકા, આ બાજુ અડો, આ બાજુ, આ બાજુ અડો. મારે જવાનું. ભમાવ તમે રાહુલબા, ભમાવ.
બેજો બેજો.
ભમ ગાડી એડી પંચો પાટણની.
રાખો.
નિખિલભા ચક્કર ના આવી પા વાળા ગયો.
એ ઊભી રાખો યાર.
કાકા જુઓ ખાલી.
એ ચક્કર આલે, ચક્કર આલે, ડોહો લે, ડોહો પડશે લે.
હા, ઊભી રાખો.
હો પડતો ઊંધો
લે આ ડોહો પડશે લે.
રાહુલબા બધા ભમાવ.
રાહુલભા રાવ દો, રાહુલભા ડોહો યા. લે લે લે. અરે આ ચક્કર આ ડોહા.
પર ઊંધો પર
આ ઉભા કરો તારા ભાઈબંધ ઉભા કરો.
હો પડી રહ્યો બરોબર.
એ આને શું થાય આવું કરે?
શું થાય? ચક્કર આવી તો બેહું ના.
પડે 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 ક્યાં પડે પડે પડે.
ભત્રીજા મારતા હતા લ્યો.
દત્તુભા
રઘુબા આ જોરદાર આ રહી યાર. પેલા બે આવો, પેલા બે આવો.
તો બેહવાનું ઓય ઓય બે ઉપર ઓય ઓય
ઉપર ઉપર.
લબડવાનું છે યાર.
આવું દત્તુભા.
હાય એટલે યાર ઓય માર્યું ઓય બે ઊભો ઊભા તો ઊભા તો પરે યાર મજા આવું કેવું
હા ઈકડ આવો. દત્તુભા દત્તુભા તમે અહીંયા આવું કરો યાર.
પડ્યો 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 ઉભા તો વાગે નહીં.
દત્તુભા આવું આવું કરવાનું? ના ના પેરથી પેરથી એક વાર પેરથી ના આપણે પેરથી ના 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 પેરથી એક વાર.
ના ના વાગશે આવે યાર, વાગશે આવે. એટલે યાર આઈટમો બહુ બધી એ જોઈએ.
આ દત્તુભા હા એ આ લક્ષણ મસ્ત છે.
આ પેલી લપસણી, પેલી લપસણી જઈએ, પેલી લપસણી જઈએ.
તો જે લે.
પછી ચાલો અહીંથી પછી ચાલો અહીંથી.
ઓયથી આ પથરા મેં કે, આ પથરા મેં કે, આ પથરા મેં કે
યાર
એસકો એસકો
આ યટકો આ કે ટાઈમે યટકો
આ કેટલા ખાવાનું
આ તો જવાનું હોય છે. હા દત્તુભા
એ તમારે બેહવાનું નહીં.
અમામ આટલી હે.
દત્તુભા ના માટે હારી
આ યાર નહીં યાર, સીટ જ નહીં યાર.
એ એ આ જબ્બર લે યાર.
બેહવાની બેહવાની સીટ નહીં યાર.
ગજબા આટલા ઉપર અડો, તમને બતાવું હું
આઈ જો રઘુબા ઉપર આવો એટલે લપસણી ખવડાવું. ઓય આ લપસણી ખાવજો મસ્ત આરી.
તો મને ભોય નાખશી તો મને ખબર નહીં પડે.
આટલા આવો.
રઘુબા
નિખિલભાઈ હેડો કે યાર.
એ ડોહા હેઠો ના પડી લે વાળા જબો.
આબા દેહો આવતો.
ના હું આવે લે
આય તું આય ભોય પડો આય જલ્દી ભોય.
આવે લે.
ખેંચો ખેંચો ખેંચો.
અરે છોકરા આ ધોતિયું કાઢી નાખ્યું મારું. બોલો
બોલો દત્તુભા, બોલો બોલો. કેવું હલે હે દત્તુભા, હું કરો તમે ખબર નહીં પડતી ભાઈ હેઠા નાખ્યો.
એ આ રાહુલભાઈ છે બોમ્બે આઈ આવડા.
એ રાહુલભાઈ તમારે તો ઊંધું ઊંધું જેવું.
ઊંધું થઈ ગયું હતું.
અલ્યા તમે તો ઊંધા લાયા લાગો છો.
આ જોજે ખાલી.
હા હા બોલો તું.
કાળુબા એ તો શેઠથી ઊંધો છે તમને કહું.
હા એ ઊંધો જ છે. આ રાહુલભાઈ લે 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 પડે લે હાલે ઉભા કરો લે.
પડ્યો.
પડ્યો બાપા.
કાળુભા તમે તો હેચકો ચેવો રાખો.
એ એ એ
અલે આ તો હેચકો ભાઈ જેવો તો ઓછો.
તમે ઓય બેહો, તમે ઓય બેહો.
અરે ખાલી બાર લાખ રૂપિયાનો હેચકો તમને ખબર હોય પેલા તમે બેસતા નહીં આવડતું ને.
કાળુબા જો ખાલી સૌથી ઊંચો લેવું ને.
કોણ બેહવાનું?
તમે એવી રીતે તારી ગયો હો સીધા અને આમ કો આમ આમ બધા કો આમ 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 એવી થવા ખબર પડે.
કાળુબા
હાલ પડા હાલ મને
હા, આવી ખાવા આવી જાય. જબર હેઠા પડીએ છીએ અમે તો.
કાળુબા,
તમે જોયા?
બરાબર, તમે આટલું કર્યું?
એ પડ્યો, એ મારો કાકો પડ્યો.
અલ્યા એ બાપા રે, સોલાઈ ગયો. લે દત્તુબા, આવું કરવા તમે તો
અમે યાર મગજ કોમ કર્યું હોય યાર.
છોકરા સોલાઈ ગયો.
આવું કર્યું તમે આ બધું?
આ ઓનામાં તો બુદ્ધિ જ નહીં, તમે ખોટો લાવ્યો યાર.
અલ્યા તો ને આ છોકરા જેવો યાર.
પણ યાર એ ખોટી યાર આબરૂ કાઢી આપણે યાર.
હવે ભોય પડી જાય ને ઉભા કરી દેખજો તમે જેવું કરી દેખજો.
આ નેના યાર
નિખિલબા, ઓવા નવા મને લાગે આલવી પડશે એવું લાગે, વેટાડવી પડશે.
આવજો આવજો ને
આ ઓવાના અરે અરે ના આવજી રે, આવજી રે.
આજમાં
હા,
મારો
રાજો રાજો
મારો ભાઈ નહીં, ખબર તમે ખબર નહીં પડતી ને, ખબર નહીં પડતી.
મારો ભાઈ નહીં, તમને કહું.
ના લડવા ના આવે.
આ દેખજો ચેવા કર્યા દેખજો આમાં તમે.
આ ક્યાં કરાવી તો
મારી યાર
હવે ખંચેરો લા કનાઈ નિખિલબા દેશો ને.
આ રહ્યો, આ રહ્યો ઉપર.
અરે હેડ કે બમચલ હેડ, આમ હેડ બહુ તો આમ હેડ, ઓલા જવાનું હેડ આપણે.
ખબર તમે તો એવી જગ્યાએ લાવ્યો ને, વાત છોડી દો ભાઈ.
જો ખાલી આ જો ચેવું આ ફોક્સ ચેવા દેખો જો, જબરજસ્ત નહીં, જબરજસ્ત ને જગ્યા રહી અમારી.
ફોક્સ તો ફોક્સ તો પણ જગ્યા જબરજસ્ત જગ્યા.
તો પછી તાને જગ્યા જબરજસ્ત જગ્યા સારી, તમને ખબર નહીં.
શું કહેવાય, જગન કહેવાય, જબર કહેવાય.
કાલમાં દડો જ
જબર જબર જગ્યા, જબર
એટલે
દરરોજ
જબર.
કાળુબા,
અલે હવે તો દડો પડાય હવે કંદો જો.
એ આ બેસને દડા ભાઈ રમે.
લે હવે તો છોકરો છોકરો બેગ બેગી જતો લાગી. લે લે આપણે રમી લઈએ કે થોડું.
લે હું નાખો હેડો.
તમે નાખો, અમુ રમું.
લે દડો આપણે રાહુલ તો નાખતા આવડો વગાડી ના.
તમે આટલો ઉભા, તમે આટલો ઉભા રહો.
હું રનર રહું,
રાહુલભાઈ વગાડતા ના તમે.
પેલા ઉપર જા, તું પેલા ઉભો રે.
ભમાયો મને.
નાખો
એ એમને ભમાયા વગર નહીં રહું આના.
નાખો. ઓ યસ, જાણવા રમવા દે બે દાડા.
દોડો નિખિલભા, નિખિલભા દોડો દોડો દોડો, જલ્દી દોડો.
આઉટ કરો, કરો, આઉટ કરો, ભત્રીજા ને.
રાહુલભાઈ જલ્દી આ દોડો ભત્રીજો દોડો.
ઓ વાવ, ઓ લે, આ તો ઓ આઉટ છે, not out છે,
આવડ છે. કાળુબા આવો થઈ યાર.
Not out. યા
આ ગાર્ડનમાં કેવું રહ્યું તમારે?
મજા આવ્યું,
કાકા,
જબરજસ્ત ને?
મજા આવી.
અલા આ બોલ ભત્રીજા,
આપણો પેલો ગોળો પડ્યો.
તો હા ઘોડો ઘોડો નહીં આપણો.
કાળુબા તમારો ગોળો હે રે?
હેલો આપણો ઘોડો નહીં, આપણો પેલી સાઈડ જવાનું હે.
ગોળો નહીં,
બાલ આવ્યો તો
તમારે ભત્રીજા તને ખબર પડતી નહીં.
આના લે, ખબર નહીં પડતી ને.
એ નિખિલભા રહેવા દો ભત્રીજા ને અમારા અડા ના બકરી
એ ગોળો છે, બકરી છે. તો કોણ ગોળો? હ
ઘોડો રહી બકરી છે.
આ ભત્રીજાને હમણાં ઉપાડીને હાલ જ હમણાં.
ને આપણે હું કહું
કરી ઓમ કરી ઓમ
હા
તમને એક જગ્યા પર લઈ જાઉં. આપણા બંગલાજી પેલા પાછળ બની ને તમે જુઓ ને જબરજસ્ત બંગલા બની.
હા, લેવા તો એક
એટલે કારુભાઈ એક વાત કહું અમોન?
અરે તમારા આ બંગલા લેવા હોય ને, તમારા બંગલા લેવા હોય ને તો આ કિંમત તમારા માટે તો હું સસ્તી કરી દે.
ચલા
તમા આ એક કરોડમાં બંગલો મળે. હા, પણ તમારે લેવા હોય છે તો નેવું લાખમાં તમારે.
હવે દસ, હવે દસ રૂપિયા હાલ લે. આ નેવું લાખ બેવું લાખ ના હોય.
દસ પેલા બંગલા બંગલા અંદર જોયા પેલા છે ભાઈ.
કારુભાઈ વાપરો
દસ રૂપિયા ફેફસી
બોલો તો આવું કહો તમે.
તમે મેં એક માર
દાદા હોય તો તમારા
ઘરના તમને કહું.
દે.
દાદા નહીં, અમે દત્તુભાઈ, તમે તો મારા મિત્ર કેવો ગમે ગયા.
હોય યાર, એટલે યાર પેલા ચમ મને ફેટાઈ કહેજો યાર, મને ભમાયો તો
તમે તો ફેટા નહીં. તમે જો મારે ચેવું કરે, ધોતી બોતી જેવું કરે, તમે દેખજો. આ ફાડી નાખી, આ દેખજો, આ ફાડી નાખી.
એ મને સબસ્ક્રાઈબ બસક્રાઈબ આલો યાર,
તમે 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 એમને તમે બસ છોકરા બુદ્ધિ વાળા નહીં.
કાકા ખબર નહીં પડતી, આ કચરા પેટી નાખવાનું નહીં આવતું.
આ ચોથી લઈને આ તું તું ચોથી લઈને આ બધું આ ચોથી રાખી?
મને યાર સંસ્કાર નહીં આવે તમે યાર.
હા,
રાખો તક તમારા જોડે રો.
ખબર પડતી નહીં. આવડું નેનો છોકરો તને પાઉ પીવી.
નહીં પીતો
અરે ભોય આરોટતા હતા, બોલો.
આ દત્તુભાઈ એવું કર્યું મારા દત્તુભાઈ.
પીતા તો અરે
તારી યાર સંસ્કાર બસકાર આલો થોડા યાર.
નેના છોકરા જેવું કરો કાળુભા તમે તો.
આ દત્તુભાઈ ખબર નહીં પડતી, હું ભોય પડતી. દત્તુભાઈ સીધી નાખી ઉપર મારે રેતી. શું કરે આ દત્તુભાઈ?
તમે યાર હેચકામાં પોલો ને યાર,
નેના છોકરા જે હોય ખબર જ નહીં પડતી હોય કોઈ.
બુદ્ધિ હોય તારા કે ના મળે?
હવે આપણે હવે આપણે ચાલો જવું તમને ખબર ને?
ના વ્યવસ્થિત બોલ, થોડું વ્યવસ્થિત બોલ યાર.
એટલે લડો ના લડો તમે, હેડો આપણે આગળ હેડો.
હોય યાર,
કાળુભા, આ તો લડતા લડતા હોય.
જો આ બધું આ દેખો, આ જો તમે ઇંકો રાહુલભા, ખાલી મર્સિડીઝ પડી દેખાય.
થાપ મારી એટલે તે થાપ કરે મારી.
ખાલી ખાલી વિચાર, બંગલાની કિંમત કેટલી છે?
તો મર્સડી છે બાજુથી લાવતો તો
આ પડી દેખાતું નહીં? આવું તમને શું દેખાય?
આ તો ગાડી હે.
આ લોગો નહીં દેખાતો, પેલો લોગો નહીં દેખાતો, લોગો.
ગાડી મર્સિડીઝ ગાડી છે, તમે જોઈ નહીં હોય તમે
ચી મર્સડી
મર્સડીઝ નહીં, મોનેટાઈઝ મને મોને
કદી. મોનિટર મોનિટર રહ્યા તમે,
યાર
એવું કોક કહેવાય.
કે મર્સડી? પણ ગાડી છે.
યાર બોલતા જ નહીં
તમારે ખબર પડતી જ નહીં, જોઈ જ નહીં કદી, જોઈ જ નહીં ગાડી તમે.
ના, બોલતા જ નહીં હતું. મરચાની ડીશ કહેવાય ને.
મર્સિડીઝ
હું હશે ને મેસ્ટ્રો કહેવાય.
હા હા હોય હો કહેવાતી, હો કહેવાતી અમારી ગયો.
લે પેલા આપણે એવું કહું, પેલા રઘુબા તો બોલતા જ નહીં. હા, હું દિવસ એવો કોઈ દુખાતું તું લે, પી પી જાય વધારે પી ના લાગી બોલો, મને લાગે એવું,
એ રઘુબા, ના ના પેલો પડે,
પીના એટલે જ ભય પડ્યા હતા.
પેલા પડે, પેલા પડે આપણું ના જાય.
મને એવું લાગે પી ના લાગી એવું જ લાગે હોય ટકા તું કોક થયું જ લાગે.
પેલા
એટલે ભમાવું હું
તમે નિખિલ કોઈ આ નિખિલ કોઈ પાટલે જઈને
એ પી જો ફુવારો.
અરે આ બોર આવ્યું દે
પૂછ્યું
બોલ નહીં યાર, તારું એ તો મગજ આવું હોય યાર,
બોરી બોર
આ આ બોર સલ્લી કહેવાય, બોર સલ્લી કહેવાય.
બોર કહેવાય, બોલવાની બોર જબરો બોર કહેવાય.
બોલ ના કહેવાય યાર.
આ તારો બા મેલી ગયો તો બોયડી તે બોલાયો હોય.
ના યાર, રાહુલ ભા તો ખવાય યાર, તમે કોઈ બોર નહીં અલે હું ખાઉં છું.
આ તે ખો.
આના ખવાય,
રઘુ ના ખવાય.
ખવાય ખવાય આગુબા ખવાય ખો તમે તાર.
આ ખવાય. જો જો જો, આ તો ખવાય.
તમે આ તો મુખવાસ છે તમારો, આ તો બાઇટિંગ તમારું.
કરવું યાર.
જો આને સાફ કરી.
રઘુબા તમારું બાઇટિંગ, રઘુબા તો બાઇટિંગ તમારું. હો, એ તમને ખબર એટલે તમારે ચાલો, તમારે તો ગમે ચાલો બાઇટિંગમાં.
રાહુલભા તમને કહું યાર, તમે ખાલી કહેજો કે પેલા પડ્યું તું કોણ યાર, પેલા પેલા હેચકામાં યાર, પેલા એમાં જમ્પિંગમાં કોણ પડ્યું, ખાલી કહેજો યાર.
હા, હું
પેલો રઘુ પડે તો યાર.
રઘુ તું ભય પડે તો
રઘુ ભાત હોય મારા ભા.
પી ગયો અત્યારે, અત્યારે એનો ભોન જ નહીં.
જો તમે જો ખાલી આ બંગલામાં કેવું હોય, જેટલી આઈટમો ઉગેલી દેખો તમે, ખાલી કેટલો ઝાડ ઉગેલો તમે દેખો આ બંગલામાં દેખો રાહુલભા.
એ કાકા
તમે ખાલી અંદર ખાલી અંદર તો જોઈ જ નહીં લોકેશન બંગલાનું તમે.
કાકા પેલી સાયકલ હવે વેચી દેવી,
હાલ ચાવીઓ નહીં હોજ પડી ગઈ એટલા તમે બતાવો તો અંદર ચાવીઓ બધી ગોડાઉનમાં રહી ગઈ મારે.
તમે ફેંકું જ છો હેડો ને.
પેલી હવે સાયકલ વેચી દેવી ફોન લાખમાં.
સાયકલ નહીં હાલવાની આપણે નહીં, એ તો પેલા છોકરો નહીં નેના ખબર નહીં પડતી તને બધું વેચવા ફરી તું.
કાળુભા, આ નાવા માટે મેલ્યું
એ કચરો માટે કચરા ડબ્બો એ લખેલું ને, પણ કચરા બી લખી ના આવવામાં આવે કન બધા અંદર કચરો નાખી.
તો લખ્યું કચરા પેટીનું. નાવા માટે મેલ્યું.
તો તમારે નાવું હોય તો અંદર ડૂબકી મારજો, ના આવવું હોય તો.
ઓહો, ભરેલું નહીં, ખાલી હે.
તને અરે હું કાકાને ભાઈ ટણી મારો મારો ને હવે
છોકરા કાકા ભારે, કાકા ભારે, તું તું બહુ ટણી ટણી કર ટણી.
ટણી તું હે
એટલે મારા ભત્રીજા, મારા ભત્રીજા મોઢો લે. હા, મારો મારો.
આમાં હું નતો યાર.
મને માર ખવડાવી.
મને મને કીધું ખબર હે?
આ રોવો, આ નેનો કહેવાય છોકરો, ખબર નહીં પડતી.
મને કીધું પણ પણ મને પણ મને એમ કીધું કે રઘુભાઈ કે કાળુભા છોકરો કે ને કે બહુ મસ્ત.
નિખિલભાઈ તમે મોટા કહેવાય, આ છોકરા ના મારા તમારી યાર. દત્તુભા તમે સમજાવો ને, તમે બે હાલો ને. આ નિખિલભાઈ છોકરા મારી અને એનો હાલો હાલજો, તમે મોટા થઈને આવજો.
યા ક્યાં મારે હતી? આ દેખે બાદ મને માર ખવડાવી યાર.
પણ છોકરા આડે ને દત્તુભા, છોકરા આડે
આ જો કહું આમ.
આ બેના બુદ્ધિ જ નહીં યાર.
પણ છોકરા મારી ના લઈ જા ને એના ભત્રીજા મારા. આ રોવો બિચારો.
દાદો મારો જાય પારનિયો બંધા.
પેલા રઘુભા મને એમ કીધું કે તમારા ભત્રીજો છે
એવું નહીં ગાવાનું.
તને યાર
ને એટલે
વચ્ચે
બતાવું
મસ્તી કરે, એને ટાઈમ
આંગણે
યાર, યાર તું યાર
મળે મારે.
પગમાં દુખે એવું ગાવાનું.
સિગ્નલો કરે.
જો જો દત્તુભા નહીં મારતા યાર, તમે એવો ને કોઈ કહેતા જ નહીં.
અલે વાખું કોક પડી લે, મારું વારું પડી લે.
જય કાળુબાનો વાસ્યો જય.
લે આ દેખો કે લે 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 આ કોણ લે? આ દેખો દત્તુભા દેખો. હા હા,
બધું લાવ, ફેરી ગીત પડી, લાવ નાખી દો ફેરી ગીત.
અલે આ આ ચી લે? અલે અલે આ તો મારે છે વાખમાં દેખી નતું મારતા નિખિલભાઈ તો થાપો મારતા તો બહુ જતો મના દે વાખમાં પડતી હતી.
હું નહીં મારી યાર, પેલા રઘુભાઈ થાપ મારી તમને
રઘુભાઈ તો અડી હિંમત નહીં પીને આવ્યો ખબર. જો આ તો આવો નંબરનો બંગલો આપણે જોવો, તમે ખાલી જોવો, તમે કાં જોવો
આ આ છત્રી નંબર.
નહીં જો.
જોવો ખાલી આ કેવું હોય દેખો ખાલી, દેખો અંદર આવો તમે, વકન આવો નિખિલભા, દત્તુભા આવો અંદર આવો.
હા ભણાઈ કે સત્રી નંબર. અરે એ હચકો ખાવાનું તે.
અરે લારી એવી રીતના હેડાય નિખિલ ભાઈ.
તમે જો કઈ હેચકો ખાવાનો તો એક હેચકો ખાધો નહીં તમે, કઈ હેચકો ખાઓ ખબર નહીં પડતી.
ભાઈ યાર આ મારા બંગલો લેવો ને એટલે પેરેડાઈઝ પેરેડાઈઝ વિલામાં જ બંગલો લેવા આવો.
જો દત્તુભા, રાહુલભા તમે જોવો ખાલી કેવું હા, જો ખાલી આ જો અત્યારે મજા મજા આવે ને નિખિલભા.
મારે તો બંગલો લેવાનો તો પોલ્યુશન વિલા.
એટલે પોલીસ એટલે ના કહેવાય યાર નિખિલભાઈ યાર.
પોલિસી વિલા નહીં, પેરેડાઈઝ વિલા, પેરેડાઈઝ વિલા કહેવાનું.
પેરેડાઈઝ વિલા આ બંગલો હારો તમને કહું.
પાપડી વિલા.
પેરેડાઈઝ વિલા નક્કી આ શું કે રાહુલભા
દત્તુભા ઓને કેમ કેરી આવી નહીં?
એ હજી હાલ ના આવે કેરી ના.
તારો બા મેલવા જતો હળાવા બાંગ કેરી, તારો બા મેલવા જતો હળાવા બાંગ કેરી.
ના આવે કેરી ઓને.
આ જોમફળ આવ્યો તો. હા હે લ્યો.
હું કહું લેવો તમે આપણે આપલા આગળ જઈએ હવે, થોડા હજી બાકી આપણે હજી તો
ખાવું હો? લ્યો ખો.
લેવા તા.
આપણે હજી બાકી લેલો.
ભોંફા તો હું આવું કરવું કરવું
જોયો બંગલો લેવો જ કેજો, વેચવાનો આપણો બંગલો
કેટલાનો કહેજો ખાલી
કાઢુભાઈ
એ તો કરશું આપણે, તમે ત્યાં ટેન્શન
પૈસા દો બે પૈસા પૈસા દો હાલો
હાલ દે દસ રૂપિયા બોનું.
હાલ નહીં, દસ રૂપિયા બોનું ના ચાલે.
દસ રૂપિયા લો બોનું બોનું કરો.
હાલ આ બોનું પછી તમારે જોવું કેજો, હજી બીજા જેટલા આપણે હવે નવા બની બા, તમે ગમતા જ કેજો બા.
એ પેલો ફુવારો.
એટલે પેલું ચકીરું વાળું ફુવારું હોય છે.
ચકેરા વાળો ફુવારો એટલે જબરજસ્ત ફુવારો હતો, જબર પચ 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 જબર બોલે પાવું.
હજી ભાડું જ નહીં હોય ને એટલે એને ખબર ના હોય તો
કદી જોઈ ના હોય ને એ બંગલા કદી જોઈ ના હોય એટલે આવું.
હજી વેલા ના હોય ને આવો.
હા ના
હું યાર ખાલી ભમાવા જ બધો પાછો પડતો નહીં.
હવે ગાડી મારી ભાઈઓ,
અમારી
આ તમારો બંગલો લેવાનો એટલે ગાડી તમને મળી જશે, ટેન્શન ના લો.
ગાડી મારી જ છે હરી.
એટલે આ કાળુ બાબુ ભમરા મત બેસી જો.
એ પાડવું હોય તમે જાઓ.
પાડવાનું હોય દત્તુભાઈ હેજો.
ઓવા એ ભમરામાં પાડવાનું કોણ જા પાડવા?
દત્તુભાઈ હેજો.
મારે નહીં આવું યાર.
હું તો ઘેર હેડે, હું ઘેર
તમારે આવડે રઘુબા?
જો તમે એકલા.
અરે કૈલાસી લે આપણે હેડજો, આપણે હેડો કૈલાસી.
આ આરી જુઓ કો આમ આયો.
પેલો બંગલો આવ્યો, પેલો બંગલો.
આ મારા હવે આ રઘુભાઈ અંતિમ સંસ્કાર.
કરાવે તમને કહું.
અત્યારથી એટલે આ જીબ્બા તો જીબ્બા તો હોય, જીબ્બા તો તમે ના હોય તો
આ બધું બનો.
બુદ્ધિ જ નહીં યાર.
આ ખાડામાં દાટી દેવાય. ખાડામાં વાળા ખાડામાં પૂરવાનો જ છે આપડે.
જીવન જેવડો છે કેવું ખાધો.
હા તો એવા નાખી દે હેડો ને.
આ રઘુબાના ખાડામાં નાખી દઈએ, ચાલશે
ઓ બાપુ, ઊંધું.
હા
દત્તુબા?
ચાલશે ચાલશે.
હો નાખી દે લાવો ને.
તો ના ના ઉપાય લાવો એવું નકર.
અને ઉપર ત્રણ ચાર પોટલે મૂકી દઈએ, ઉપર ત્રણ ચાર,
લે દત્તુબા ઉપાય લાવજો ને, નાખી દઈએ.
ઉપર ત્રણ ચાર પોટલે.
આઈ જાય દત્તુબા, આવજો આવજો.
દત્તુભા, તમારે આવું કરવાનું યાર ગદ્દારી?
અલે નાખજો લે, નાખજો લે, નાખો લે. એ આમ કો રાહ દે. અરે આ એવા ઘેરથી તો કઈ લાયો?
દત્તુભા,
રાહ રાહ એ તો રાહ નહીં રાખો.
આવા ખાધા?
ના ના ના, ઉભા કરજો, ઉભા આયા આયા મરી.
તો તો આ ભત્રીજો મારે
લે ભત્રીજા, રાહ દે રાહ દે, ઉભા કર, ઉભા આયા.
એ એ એ
એમ બાયરી ઘેર બોલશે આપણો, લોચા પડશે પા.
બાયડી ને ડોશી કો
હા, ડોશી બોલશે એ વાળી ના હોય
ના ના ડોશી હમણાં આપણને હોટું લઈને દોડાવી જઈએ પણ આખા ગામમાં.
તો આપણે કશું આ આ પીજે લઈ
અરે પવન પાવ ડોશી આગળ લગી નહીં હતું, પેલા વાહન ધોરાવો હોય તો ડોશી બોલો કરવાનું.
છૂટા છૂટા બોગરા મારા કાળુભા, કાળુભા છૂટા છૂટા બોગરા મારા.
બોકરા ને તપેલો બહાર આવ્યો આનો.
પવન તો બોલો
હા, વાત સાચી. ખાવા યાર તમે
એન મારો ઘોડો આવ્યો.
ગોળો ના કહેવાય ને ગાડી કહેવાય.
તારો બહાર નતો મેલી ગયો.
ये ચાંદલી તો
जो मेरा भतीजा कैसा हिंदी बोलता है, मालूम पड़ता है तेरे को?
માલુમ નહીં પડતા યાર. ચાંદની ચોક તો ચાઇના.
તેરે કો તને આવડતા હે?
मेरे को तो हिंदी ओसा ओसा फावता है।
તેરે ભત્રીજે માં
ક્યાં બોલતે હો તુમ?
કશું नहीं कहता, मैं ही कहता था हमें ओसा फावतू है।
શું ઓછા ફાવતું
गुजराती फावता है, हिंदी नहीं फावता है।
આ પતી ગયું, આ પતી ગયું.
તમે યાર? ગુજરાતી બોલો ને યાર, હિન્દી બોલ્યા કરી યાર.
આગળ મર થોડો આગળ મર.
હિન્દી બોલ્યા ગુજરાતી બોલો એમ નહીં યાર.
અરે હા નિખિલ ભાઈ, હા એવું ને ખબર પડશે ને હવે તમે હિન્દી નહીં ફાવતું લાગતું ના?
હમ હિન્દી નહીં આવડતા,
એ લાસ્ટ ટ્રેક હો ગયા.
હા,
તો હિન્દી નહીં આવડતા યાર.
તાળ પણ
આપણે આનો બંગલો રાખ્યો દેખો, આ આપણો
આ મારું બંગલો.
બધા એક જેવા જ છે બંગલા.
જો આ બંગલો બધા એક જેવા નહીં તું અંદર જોત ખબર પડે અલગ અલગ. તમારે જવું અંદર?
એ
ના
ના ના
કાકા, બે બે લાગી.
ના નહીં જવું, ના
અંદર જવું છે?
ના ના
ના ના ના ના ના ના અંદર આવો ને, આવો ને, મજા આવશે, આવો.
ના નહીં જવું, નહીં જવું યાર. ના નહીં યાર, મોડું થાય હવે યાર.
મારો બંગલો તમે જુઓ, મારો બંગલો દેખો. આ આ શેઠે પણ ફ્રીમાં આલ્યો, આ શેઠે ફ્રીમાં આલ્યો.
ના નહીં, પેલું પેલું મધ પેલું મધ છે, મધ છે.
તમે આવો આવો લે અંદર આવો.
પણ મારે નહીં જોવું, પણ મારે નહીં જોવું.
કાળુભા ભમરા મત થઈ ગયા, બીક લાગે યાર.
તો હમણાં બધા આ દેખો તમે ખાલી મારો બંગલો તમે અંદરથી બતાવું તમને.
મને તમે બંગલો સસ્તો સસ્તો નહીં જોવો મારે.
ચાલશે જવું અંદર તું બધા.
હેડો હેડો.
આ નિખિલબા ના પાડી બોલો,
હું તમને કહું હળો હવે.
એની બંધો ઠાઠરી બંધો એની ઠાઠરી.
કદી બંગલો જોયો નહીં કે આરે મોઢા પાણી બંગલો
એ શું બોલે?
કાકા, હવે હડો કે ઘેર, મને થાક લાગ્યો.
હવે ઘેર ઘેર તમને કહું ઘેર.
કાળુભાઈ ઠાઠરી બંધી આટલી બધી પેલા હુચરીથી બધી.
બોધી જો કીધા
હવે હું
શું કેવું?
હું કહું
તમને કહું, મારા હવે થાકી ગયું, હવે જઈએ ઘેર આપણે, બરોબર?
ઘેર જવું તો આવો તો ના ઘેર જઈ આવો તાન.
હવે ઘેર જવું.
કાળુભા, હું એ ઘેર જાઉં, હું એમ બીમાર પડું.
હા આવો ને ઘેર જઈ આવો તો.
હેડો ઘેર, હેડો ઘેર.
હેલો હેલો.